શિયાળો છે તો અંધારું રહે છે. નીજ કેતો ખરી? અરે નીજ, ઠંડી લાગી તો પેલા નવા વર્ષનો બેસવાનો કાર્યક્રમ પતાવીને હવે નીકળ્યા ઘર.
ઠંડી લાગી.
હજી તો અમે નાસ્તો કરવાની તૈયારી કરી છે કે આ બેન પલોઠી વાળીને બેસી ગયા. મસાલા તૈયાર કરી દીધા છે. હે એવું નહીં છે, જો જો કેવી ચાલી રહી છે કાજુ કરીની તૈયારી. આ બાજુ કાજુ તળાઈને રેડી થઈ ગયા છે.
પેલા
કાજુ કરી ચાલુ થઈ ગયું છે.
સારું હિન્દી લાગે ને તે જવાનું છે.
ના, મને ઇંગ્લિશ વાળું જોવું છે.
તમે
તું ઇંગ્લિશ જતો મારે શું ન્યા કરવું?
એમને તું ઇંગ્લિશ જો દાદા શું કરે ત્યાં
હું
ને ખાલે શું
ત્યાં હું કમ્પ્લીટ અવાજ આવે છે ધાણી ફૂટવાનો. જો ક્યાં તૈયાર
બાય બાય
મૂવી માટે બધા હું ને રાધિક તો પહોંચી ગયા છે ઓડિયન લક્સ સિનેમા.
બાય બાય.
પહેલું જ કામ કાર પાર્કિંગનું રજીસ્ટ્રેશન, નહીતર ચાલો ટિકિટ બુકિંગનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. એ સ્ક્રીન પાસે
પાછા વહી આવો, જી પગે ગયા છો ને.
ટિકિટ લીધી છે તઈ આખું ખાલી છે. આમ જો
હવે મજા આવશે.
બહુ મજા આવી ગઈ. હું કેવું ભાઈઓ, હમ મોજ આવી ગઈ, પેટ દુખી ગયું દાંત કાઢી કાઢી. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને હા, હજી એકવાર મૂવી એકવાર જોવાય એવું છે બહુ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. સવારના સાત વાગી ગયા છે અને હું છૂટી ગયો છું જોબ પરથી. જયદીપ લેવા આવ્યો છે. હવે શિયાળો છે તો અંધારું રહે છે.
કેમ
નીર તિલક કરતો હોય ને એટલે આ બેન
એવું નથી કરવું હોય, એવું થોડો કરવું છે.
એવું?
આ બેન મોર થઈ જાય, મને કરી ગયો મને કરી ગયો.
તું રહેવા દે ની સાંજલો કરે.
તમને ખબર છે શું થઈ ગયું?
એ યમુના, ક્યાં કર્યું તિલક? હે, ક્યાં કર્યું? ઓય,
તિલક ક્યાં કર્યું બેટા?
આમ જો તો હામું.
આમ જો યમુના, નીજને તિલક કરી દો, નીજને તિલક કરી દો,
યમુના, આ વળ ખાઈ તો જો.
નીજને મમ દો. જો તિલક કર્યું,
હા, તિલક કર્યું.
ઊભી થા.
ચલ ચલ, જય શ્રી કૃષ્ણ. પપ્પા. ના પણ
ચાલો તો રેડી થઈ ગયા છીએ બહાર જવા માટે. નીજભાઈ આવી ગયા, યમુના આવે છે, મારા પપ્પા આવી ગયા ને મારા મમ્મી આવી ગયા.
એનો પેલો ધોળો લુગડો લેતા ને મોટા બાંધી માથે.
વેધર આજે ખૂબ જ બહુ જ મસ્ત વેધર છે. થોડો થોડો ઠંડો ઠંડો પવન છે અને સૂરજ દાદા એકદમ ક્લિયર આવી ગયા છે આજે. તડકો બહુ જ સારો છે, એટલા માટે અમે નીકળ્યા બહાર જઈએ છીએ. અમારા ઓળખીતા અહીંયા રહે છે નજીક જ, રાજુભાઈની ઘરે બેસવા માટે મારા મમ્મી પપ્પાને લઈને ચાલીને નીકળ્યા છીએ. વેધર સારું છે તો જયેશ છે ઘરે, પણ કીધું વેધર બહુ સારું છે તો ચાલીને જઈએ, એટલા માટે ચાલીને નીકળ્યા. કેમ છું નીશભાઈ? હે, ચાલુ રસ્તે કેમ પહેરવો પડ્યો? નીશ કહેતો ખરી? અરે નીશ, ઠંડી લાગી?
ઠંડી લાગી.
તો પેલા કહેતા હતા તઈ નહોતી સમજ પડતી. હજી હજી જો માથે ઓઢે, પેક કરી દે, સેન બંધ કરી દે. ઘરેથી કીધું સ્વેટર પહેરી લે તો પહેર્યું નહીં, પછી અમે તોય હારે લઈ લીધું અને રસ્તામાં માગ્યું સ્વેટર. જો હવે રસ્તામાં પહેરે છે.
મેં કીધું મેં કીધું તું લેવાનું, તમે શું લીધું?
હા, તે કીધું તું. આ બેન ને ઢબોરી દીધા છે. આમ જો દાંત કાઢી જો તમે ખાલી. મજા આવે છે? હે, ઠંડીના ઢબોરી દીધા છે બેન ને. પ્રશ્નો બેસવાનો કાર્યક્રમ પતાવીને હવે નીકળ્યા ઘર બાજુ. મનુ દાદાની અમારી હારે હતા બેહવામાં.
અને આ જો સ્કૂટર લઈ ધબધબાટી ગાર્ડનમાં. તો વાગી ગયા છે અહીંયા બે અને નવા વર્ષના બે ઘર લઈને આવી ગયા છીએ અમે ઘરે. બેસી ગયા જમવા. ભાખરી અથાણી ગળ્યું દૂધ ખાવા બેસી ગઈ. હે, હજી તો અમે નાસ્તો કરવાની તૈયારી કરી છે કે આ બેન પલોઠી વાળીને બેસી ગયા. જો જોઈ એ યમુના ચા બને છે અમારું અને અહીંયા મસાલા થઈ ગયા છે તૈયાર. શું શું અત્યારનો મસાલા તૈયાર કરી દીધા છે? હે,
મકાઈ પનીરનું શાક.
તો બનવા મળ્યું છે કાજુ કરી. હમણાં ખાધું ગયા રવિવારે છે, આજે આ રવિવારે આવ્યો નથી, પાછું કાજુ કરી બને છે. કાજુ કરી ખાવાની મજા જ એટલી એવી ને બધાને, પાછી ધબધબાટી બોલાવી દીધી છે આજ. જો જો છોકરાઓની મસ્તી જો,
રૂમાલ લે ને એવું લઈ લેવું.
સોફાના અહીંથી ઓશિકા કાઢી કાઢીને અહીંયા અહીંયા મૂકી દીધા. ઘોડી જાવ નીચે બેઠા છે. એટલે યમુના છે, જો જો હું ખવડાવીશું
ચોકલેટ.
ચોકલેટ. કેવી ચાલી રહી છે કાજુ કરીની તૈયારી? આમ જો કાજુ કરી બનવા જઈ રહ્યું છે, વઘારવાની તૈયારી ચાલી રહી છે. ફૂલ મસ્ત ગ્રેવી વાળું શાક બની ગયું છે કાજુ કરીનું. આ બાજુ કાજુ તળાઈને રેડી થઈ ગયા છે, આ બાજુ વઘાર થઈ રહ્યો છે.
કાજુ કરીને વઘારવાનું ન હોય, પણ કાશ્મીરી મરચું શાકને લાલ કરવા નાખવું છે ને, એટલે ગરમ તેલ મરસા ઉપર નાખવું, નકર ગાંઠી થઈ જાય.
ઠેક. તો મારા પપ્પા કાજુ કરીના સ્પેશિયલ કારીગર એમ કહે છે કાજુ કરીને વઘારવાનું ન હોય, તો કાજુ કરીને લાલ કરવા માટે કાશ્મીરી મરચું નાખવું છે ને, એટલે એને વઘારે છે, નહીતર પછી ચટણીના ગાંઠા થઈ જાય છે, ગાંઠું કોકના કોકને આવે એટલે એ રાઈડે રાઈડ. ચાલો જો કાજુ કરી કરી દીધું છે લાલ, અને હવે અંદર જઈ રહ્યા છે કાજુ. હા હા, જોઈને જ એટલી મજા આવે છે, ખાઈને કેટલી મજા આવશે. જો કાજુ ગ્રેવીમાં નાખી દીધા છે, થઈ ગયું છે કાજુ કરી તૈયાર.
એવું ના દાંત કાઢવાનું કીધું, રાયડું નાખવાનું કીધું. એટલે આ રાયડું નાખવાનું ના પડી, ખબર નથી પડતી.
ની જાય તો
ના કાઢતી હતી પેલા.
એવું ના,
એના ગયો તો
કાજુ કરી ચાલુ થઈ ગયું છે.
એવું ના.
મારા પપ્પા એને એને જમી લીધું, હવે એ પીરસે છે.
રાધિકાને લેવાનું એક કટકો શાક.
નહીં નહીં નહીં.
કેમ હું પેલા બેઠો એટલે બોલ્યો
વાગી ગયા છે સાડા નવ અને જમતા જમતા આ બે ભાઈ એક પ્લાન કરી નાખ્યો,
પોપકોર્ન ખાવાનો.
પોપકોર્ન ખાવાનો અને મૂવી જોવા જવાનો.
હે હાચી.
તો બને છે અમારે અહીંયા પોપકોર્ન. ખોલ તો છે, ખુલે હજી તો બને છે. એક ગાણો થઈ ગયો છે, બીજો ગાણો બને છે. અને મારા મમ્મી બનાવે છે અમારા માટે પોપકોર્ન. અને એ ટીન લેવાની છે તમારે? ટીન કોક કોક
હા, લઈ લે.
પોપકોર્ન ની જોડે કોક
ક્યાં છે?
નથી ઠેક. તો ટીન નો પ્રોગ્રામ રહે બંધ, ખલાસ થઈ ગયા છે.
એક ફાળો જમણો થઈ જશે.
મને મૂવી જોવા જવા છે.
યમુના બેન
મૂવી જોવા જવું હોય તો આપણે સારું હિન્દી પિક્ચર લાગે ને તેથી આપણે જવાનું.
આંખે હોત ધાણી ખવડાવી.
મારે અહીંનું થિયેટર આને મૂવી જોવું છે.
હું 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 બરાબર મૂવી અત્યારે નહીં નહીં આ આ હોરર મૂવી છે, ભૂતનું મૂવી છે, એટલે તને એન્ટ્રી નહીં આપે અત્યારે ત્યાં થિયેટરમાં.
સારું સારું હિન્દી લાગે ને તે આપણે બે જોવા જવાનું. આપણે સારું હિન્દી લાગે ને તે જવાનું છે.
ના, મને ઇંગ્લિશ વાળું જોવું છે.
તમે
તું ઇંગ્લિશ જો તો મારે શું ન્યા કરવું?
એમને તું ઇંગ્લિશ જો, દાદા શું કરે ત્યાં?
હું
ના, ખાલી સુવાનું,
ત્યાં હું હે
ખાલી જોવાનું.
તો એમ નહીં, મારે હિન્દી જોવું તારે ગુજરાતી જોવું, તો આપણે બે છોડીને ગુજરાતી કરી નાખીએ.
ગુજરાતી?
ના ના
તારે તારે ઇંગ્લિશ જોવું ને મારે હિન્દી જોવું, આપણે ગુજરાતી જોઈ નાખીએ.
ના, ઇંગ્લિશ
ખરાબ થઈ ગયું.
ઇંગ્લિશ
પપ્પા જ્યાં ત્યાં ગુજરાતી તમે જોવા જાવ, ત્યાં ઓલા ડાયલોગ કીધો હોય ને, મારા આંગણે પધારજો મારા રાજ, આ તો ત્યાં તમને કે એટલે દાદા દીકરો બાંધે છે કે મારે હિન્દી જોવું, નીજ કે
તો તો
તને ગુજરાતી જોવા લઈ જાવ ઇન્ડિયા જઈને.
મારે ઇંગ્લિશ જોવું, બે ને વચ્ચે વચ્ચેનો રસ્તો કાઢે ગુજરાતી, તો પાછા ગુજરાતી આ નીજ સમજે નહીં.
ઇંગ્લિશ ઇંગ્લિશ.
ઇંગ્લિશ નથી જોવાનું. કમ્પ્લીટ અવાજ આવે છે ધાણી ફૂટવાનો. જુઓ, જોવો નહીં, સાંભળો. સાંભળો, હા સોરી, જોવો નહીં સાંભળો. વાહ જયેશ વાહ, સબાશ. હામું તો જો. હા તું હામું જોશો. જયેશભાઈ સ્વેટર પહેરી લીધું છે અને મળ્યા છે બહાર ભાગવા. જયદીપભાઈ તૈયાર થઈ ગયા, તૈયાર
હાલો હાલો,
Bye bye.
Movie માટે બધા.
bye bye
દરવાજો દઈ દો.
હું
bye bye,
ચાવી લીધી છે ને?
ને રાધિક હું ને જયદીપ અને જયેશ ત્રણ જ જાય છે, કેમ કે રાધિકા હજી જોબ પરથી આવી અને એને જોબ પરનો પ્લાન છે કાલનો, હજી જોબ પર જવાનું છે, તો એ નથી આવતી, થાકી ગઈ છે.
see you see you.
સો તો પહોંચી ગયા છીએ ઓડિયન લક્સ સિનેમા. જુઓ તમે યુકે નું સિનેમા. આ છે મેન એન્ટ્રન્સ અને એની સામે જ એક્ઝેક્ટ છે પાર્કિંગ. હું જો દાદાને લઈને આવું ને તો અહીંયા પાર્કિંગ કરું.
એ તો ઓલો બ્લુ બેજ હોય એટલે ને.
બ્લુ બેજ હોય ને મારી પાસે,
હા, નહીં ઊભો રહ્યો. પેલા હિન્દી છે કે નહીં?
તોય રજીસ્ટ્રેશન તો કરી જ નાખો એકવાર.
રજીસ્ટ્રેશન તો કરવું જ પડે.
જો કાર લઈને આવીએ એટલે પહેલું જ કામ કાર પાર્કિંગનું રજિસ્ટ્રેશન, નહીતર પછી આ લોકો ફાઇન આપે. તો car number
E Y six one M Y J.
confirm vehicle, thank you, exit. તો અહીંયા છે ફ્રી પાર્કિંગ ઓડિયન લક્ષના પાર્કિંગમાં, પણ રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. જો રજિસ્ટ્રેશન ન કરો તો એ લોકો આપી દે તમને ફાઇન. અને આ ટિકિટ બુકિંગ કરે છે હવે અમારે જયદીપભાઈ.
બાવીસ પચાસ
હું હું હા બાવીસ પચાસ.
નથી થતું ને કાંઈ. ઓય હોય,
ઉભા રહેજો,
હા, કંઈક લખવું.
આ રૂ ભાઈ ઇંગ્લિશ નથી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ રૂ
વાહ વાહ વાહ, મળી ગયું. હાલો, એક મિનિટ, બે કાપો.
છે ને હિન્દી. ચાલો, ટિકિટ બુકિંગનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. એ સ્ક્રીન પાસે છે, સ્ક્રીન પાસે છે.
આ આ વાહે છે, આ વાહે છે, એટલે આપણે આ ત્રણ લે, આ ત્રણ લેવી ને.
હા,
એ નહીં, ત્રીજી લાઈનમાં લઈ લે કા બીજી લાઈનમાં લઈ લે.
હા,
હા, ત્રીજી. આ બંને ટિકિટ બુક કરે ત્યાં સુધી આપણે વ્યૂ લઈ લઈએ. આ બધી ખાવા પીવાની વસ્તુ મળે. થઈ ગઈ ટિકિટ? બતાવો ટિકિટ.
બાવીસ પચાસની છે.
ઓડિયનની ટિકિટ થઈ ગઈ.
બાવીસ વીસ કહેતા હતા, હજી કલાક
મૂવી છે થામા,
એક કલાક છે.
સાઉથનું મૂવી છે, હોરર કોમેડી મૂવી. હજી આપણે ભાઈ એક કલાક છે.
હજી કલાક છે.
તો તમે શું પિસ્તાલીસ મિનિટ પિસ્તાલીસ મિનિટ ઘેરે કરતા હતા.
અમે બાવીસ વીસ કહેતા હતા.
સચિનને ફોન કરી દે કે આવી આવવું હોય તો આવી જાય.
ભાઈ
હા,
સચિનને જોબ હોય કાલે
એમ કે જોબે જોબે હું
પૂછી તો દો.
ન આવે.
જાય.
આ બાજુ લખ્યું છે ઓલ સ્ક્રીન, ત્યાં નીચેથી છે એન્ટ્રન્સ.
આ નાખી દઉં, આ ન કરું
બંને બાજુ થિયેટરની સ્ક્રીન છે.
એમ ભેગું રાખે.
જો સામે છ નંબરની સ્ક્રીન તો આપણને દેખાય જ છે. અહીંયા હેલોવીનનું શણગારી દીધું છે.
પાછા વહી આવો જી પગે જાશો ને.
ટિકિટ લીધી છે, એક ટિકિટ થઈ છે ઓગણી પાઉન્ડની, એકવીની એક ટિકિટ થઈ છે એકવી પાઉન્ડની.
એકવી ની એકવી.
આ જયેશભાઈ કહે છે કે કોઈને કહેતા નહીં કે નગર ઘેરે કરવા નહીં દે કે, બરાબર ને જયેશ? હે, બીજું કાંઈ છે? મૂવી જોવા આવ્યા છીએ અમે થામા, horror comedy movie. Horror comedy universe છે ને? હા, સ્ત્રી, સ્ત્રી ટુ, ભેડિયા અને મુંજી આરેલ કનેક્ટેડ છે, એટલા માટે અમે જોવા આવ્યા છીએ, કેમ કે એ બધા મૂવી જોયેલા છે. યુનિવર્સ આખું કન્ટિન્યુ ચાલુ છે અમારે જોવાનું. અને આ જયેશભાઈને આ યુનિવર્સ તો બહુ જ ગમ્યું, હોરર કોમેડી યુનિવર્સ. એટલે જયેશભાઈની ખાસ ઈચ્છાથી અમે થામા જોવા આવ્યા છીએ. શોખીન જીવડું છે અમારે જયદીપભાઈ. લઈ લીધી છે કોક, ટચ ટુ પોર. હમ કોક કોક જોતા, કોક પીતા જાહે, પોપકોર્ન ખાતા જાહે અને પિક્ચર જોતા જાહે જયદીપભાઈ અને જયેશભાઈ. જયેશભાઈ ને કેમેરો આમ આવે ને ત્યાં જરીક મોઢું ઓલું થઈ જાય. તાર નથી લેવાનું જયેશ?
આપણે ક્યાં પીવી છે?
ઈ ક્યાં પીવે છે?
હા, જો હું ને જયેશ નથી પીતા, અમારે આ જયદીપભાઈ એક છે કોક લેવા વાળા. એટલે જ મેં ઘરે સંભાળ્યું હતું, અહીંયા લઈ નહીં, ઘરે ખલાસ થઈ ગયા હતા, એટલે બધું લોચે સીડ્યું આવ્યું.
શું છે?
ઘરે મેં નહોતું સંભાળ્યું હું સ્ક્રીન લેવાનું. હા, એ સ્ક્રીનમાં તમારે મૂવી જોવાનું છે. અંધારું અંધારું છે,
છેલ્લેથી ત્રીજી લાઈનમાં બેસવાનું.
એફમાં બેહવાનું છે.
ઓહો, મસ્ત કો ગરમ ગરમ છે પણ ગરમ ગરમ.
તઈ આખું ખાલી છે આમ જો.
હવે મજા આવશે.
પણ આવી જા બધા.
ચાલો, એફ એફ લાઈન આવી ગઈ છે. નંબર કેટલા છે જોઈ લો. આ છે થિયેટર, સામે છે સામે છે સ્ક્રીન છે અને આખું કવ આકારમાં છે, કવ ગોળાકારમાં.
આ કોઈની હતી તો ભાઈ, આપણે કોઈની ન હોય ને એટલે આપણી.
એ ખબર નથી. એ કોક નું આવે ની કરતા અહીં વી ને,
જયેશભાઈ ગોઠવાઈ ગયા છે,
કોક આવે એની કરતા અહીં વી ને ભાઈ.
જયદીપભાઈ ગોઠવાઈ ગયા છે.
સીટ લાંબી કરી દીધી છે આપણે.
કેમ લાગ્યું મૂવી?
એક નંબર.
જયેશ?
જોરદાર હો.
મૂવી એટલે થામા એક નંબર. જે મેં તમને કીધું હતું, યુનિવર્સ બધાના રેફરન્સ આપે છે, સ્ત્રી, મુંજિયા, ભેડિયા. જબરદસ્ત કોમેડી હોરર, બહુ મજા આવી ગઈ. હું કેવું ભાઈઓ?
હમ
મોજ આવી ગઈ, પેટ દુખી ગયું દાંત કાઢી કાઢી.
જયદીપને તો પેટ દુખી ગયું દાંત કાઢી કાઢી, એટલી મજા આવી ગઈ. અને છેલ્લે કેવો રેફરન્સ આપ્યો સ્ત્રી ટુ નો, નહીં?
હું સ્ત્રી ટુ સ્ત્રી ટુ તો આવી ગયું.
રેફરન્સ આપ્યો એમ કહું છું. પિક્ચર તો આવી જ ગયું છે.
શેનો રેફરન્સ એમાં શું હતું?
આને કઈ ખબર ન પડી.
એનો વિલન નતો?
ત્યાં જ જોયું સ્ત્રી ટુ?
ઓલો માથા વાળો ઈ?
હા,
હા.
ઓહો, ઘણો ટાઈમ થઈ ગયો. હાલો ને તો.
થામા અને સ્ત્રી ટુ ના વિલન ને ભેગા કર્યા છે અને ભેડિયા ઉપર જતા આયુષ્માન ખુરાના ઉપર હુમલો કરશે નવા પિક્ચરમાં. આવે જબરદસ્ત એક્શન કોમેડી હોરર થવાનું છે, ભૂકા નીકળી જવાના છે. હવે થામા ટુ ની વેઇટ રહે, કોને કોને ભેગા કરે છે જોઈ. વાગી ગયા છે બે અને પહોંચવા આવ્યા છીએ ઘરે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, હજી એકવાર મૂવી એકવાર જોવાય એવું છે, બહુ મજા આવી ગઈ. તો ટાઈમ મળે તો જરૂરથી જોજો. અને આગળના મૂવી જે છે યુનિવર્સ, સ્ત્રી, સ્ત્રી ટુ, ભેડિયા અને મુંજિયા, એ જોઈને જો આ જોશો તો ઓર મજા આવશે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.